જય ગણેશ, ગણપતિ બાપ્પા મોર્યા. પ્રતાપ મડદાની પોળ સાર્વજનિક ગણેશ ઉત્સવ, સ્થાપના વર્ષ એકસઠમું, વર્ષ બે હજાર પચીસ. દર વર્ષની જેમ આ વર્ષે પણ ગણેશજીની વિરાટ પ્રતિમાની સ્થાપના પ્રતાપ મરદાની પોળ ખાતે કરવામાં આવેલ છે. હાલ આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે દ્રશ્યમાં ગણેશજી વિષ્ણુ ભગવાન સ્વરૂપે બિરાજમાન છે અને ગરુડ ગરુડદેવ ઉપર સવાર છે. આ દ્રશ્ય આપણા ગ્રંથોની અંદર એવી રીતે દર્શાવવામાં આવ્યું છે કે એક ગજેન્દ્ર હાથી જ્યારે તળાવની અંદર નાહવા માટે ગયો હતો ત્યારે એક મગર દ્વારા એને ખાઈ જવાનો પ્રયાસ કરવાની અંદર આવ્યો હતો. ત્યારે સમગ્ર દેવી દેવતાઓ બ્રહ્માંડની અંદરથી આ જોઈ રહ્યા હતા કે આ ગજેન્દ્ર અમારા દેવી દેવતાઓમાંથી કોઈનું નામ લે તો અમે એને બચાવવા માટે જઈએ, પણ ગજેન્દ્ર કોઈનું પણ નામ નથી લેતું. આ દ્રશ્ય જ્યારે ભગવાન વિષ્ણુ જુએ છે ત્યારે એ એવું કહે છે કે આ જીવ જો કદાચ પૃથ્વી પર કોઈનો નથી તો આ જીવ મારો છે, એમ કહીને પોતાના વાહન ગરુડદેવ પર સવાર થઈને આ ગજેન્દ્રને બચાવે છે. એ ક્ષણે ત્યાં આગળ આ ગજેન્દ્ર દ્વારા એ તળાવની અંદરથી એક કમળ લઈને વિષ્ણુ ભગવાનને અર્પણ કરવાની અંદર આવે છે. તે દ્રશ્ય અહીંયા દર્શાવેલું છે. વડોદરાની જનતાનો પ્રતાપ મર્દાની પોળ સાર્વજનિક ગણેશોત્સવ સાથે ખૂબ પ્રેમભાવ રહ્યો છે. આવો જ પ્રેમભાવ આગળ પણ બન્યો રહેશે એવી અમે આશા રાખીએ છીએ અને સાથે જ અમે દર વર્ષે આપને કંઈક નવું નવા સ્વરૂપે ગણેશજીના દર્શન કરાવી શકીએ એના પ્રયાસો અમારા સતત હર હંમેશ રહેશે. જય ગણેશ, ગણપતિ બાપ્પા મોર્યા. આ ગણેશોત્સવની આપ સર્વેને ખૂબ ખૂબ શુભકામનાઓ અને ગણેશજીને પ્રાર્થના કે આપ સર્વેના દુઃખ હરીને આપણને સર્વેને સુખ.